ઘણા દિવસ પછી આપણે રેગ્યુલર વ્લોગની શરૂઆત કરી.
હાલો જમવા. જો મસ્ત ભીંડાનું શાક બનાવ્યું છે કોરું. આ પાકવાની તૈયારી એવા છે. ચાલ, આ લઈ લો કા. આ છે ને છેક અંદર રૂમમાં સુગંધ આવે છે, રાતે પવન આવે ને એટલે. ક્યારોના એડનું શૂટિંગ કરતા હતા, અત્યારે પતું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? મજામાં જશો. ઘણા દિવસ પછી આપણે રેગ્યુલર વ્લોગની શરૂઆત કરી. ઘણા દિવસથી તો બસ ફરવા ગયા હતા અને એવા બધા વ્લોગ આવતા હતા, પણ આજથી રેગ્યુલર વ્લોગ આવશે. તો ચાલો, ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે, ચા નાસ્તો કરવાનો છે. અને જેની ને કેવીને તો હજી સૂતા છે. આ ઉઠી ગઈ લે જેની, ઉઠી ગયા, ઉઠી ગયા. ગરમી છે આજે જોરદાર ને જો વાતાવરણ વરસાદનું છે, તડકો નથી નીકળો, વાદળા છે અને એવો બફારો છે કે રેવાય જ નહીં. ચા નાસ્તો બનાવ્યો ને ત્યાં એટલી ગરમી થઈને જોરદાર, વાળ ધોયા તોય બાંધી દેવા પડ્યા, એટલે એટલી ગરમી છે કે રહેવાતું નથી. અને આજે મારે ઘણું બધું કામ કરવાનું છે અને આપણે નવા નવા વિડીયો હજી ઘણા બધા બનાવવાના છે. બેડશીટના બધાય બાકી છે. અને આ ઘણા દિવસથી તો મહેમાન હતા એટલે આપણે કાંઈ કામ જ નથી થયું, એ બધું બંધ હતું. અને હવે ચાલુ કરશું આપણે. ડ્રેસનો સ્ટોક એ મંગાવવાનો છે, કાલે ઓર્ડર કર્યો છે, હવે જોઈએ ક્યારે આવશે. અને ચાલો ચા નાસ્તો કરી લઈએ, ચા ઠંડી થઈ જશે પાછી. ચા છે, પરાઠા, ગાંઠિયા છે અને ટોસ છે. હાલો બધા ચા નાસ્તો કરવા.
હાલો જમવા. જો મસ્ત ભીંડાનું શાક બનાવ્યું છે, કોરું રોટલી, ડુંગળી છે, ઠંડી ઠંડી છાશ અને કેસર કેરી. હાલો જમવા. બધાની રાહ જોઈને બેઠા છીએ. અત્યારે હું જેની જ છે. હાલો જમવા. જો અત્યારે સાંજ થઈ ગઈ છે અને અગાસી ઉપર આવ્યા છે અને મોગરા જો આખું ઝાડ ભર્યું છે, બોલો. ઢગલા બંધ. આજે આ બાજુ તો જો કેટલા બધા છે. કળી તો જો ઢગલા, એટલી સુગંધ આવે છે ને, ઢગલા મોગરા આવ્યા છે. અને લીંબુ જો કેવા આવ્યા છે. એ કંઈ પાકું થયું છે? અત્યારે શરબત બનાવવા લેવું છે. દેખાય છે? મોટું હોય ને એવો લઈ લે બે. આ બાજુ લાગે છે પીળા જેવું, ઓલું સામે જો એ પીળા જેવું દેખાય છે. આમ રહ્યું એક જ. આ પીળા જેવા છે થોડાક. બે ત્રણ તોડી લો, આ તોડી લો. જો આ પાકવાની તૈયારી હોય એવા છે. ચાલ આ લઈ લો. કા શરબત બનાવવો છે. વરસાદ પડશે ને પછી એક સાથે પાકવાના છે. ઢગલા બંધ છે. જો આમ બધી આખું ઝાડ જ ભર્યું છે. હજી પાછા નવાય આવી ગયા જો. એ ઝીણા તો થયા જ અને આ મોટા થઈ ગયા છે. વરસાદ પડશે ને ત્યારે એક હારે પાકવાના છે, પણ ઢગલા ખરે હો નીચે. મોટા તો થઈ જ ગયા છે, હવે પાકા થશે. મોગરા છો ને પણ આ બાજુ આ છે ને છેક અંદર રૂમમાં સુગંધ આવે છે, રાતે પવન આવે ને એટલે એટલા મોગરા થાય છે. અને અત્યારે છે ને અગાસી ઉપર આવ્યા હતા અમે, એક એડનું શૂટિંગ કરવાનું હતું તો સરખું જ નથી આવતું. ક્યારોના એડનું શૂટિંગ કરતા હતા, અત્યારે પતું. ઘણી વાર લાગી. તો તડકો નથી ને વાતાવરણ સરસ છે એટલે મજા આવે એવું છે. વરસાદની તૈયારી છે એવું છે. જોરદાર બફારો. હમણાં થોડોક પવન થયો અત્યારે. હાલો હવે જઈશું નીચે અને લીંબુ શરબત કરવો છે. એ ગરમી લાગી જોરદાર. ક્યારુના આ એડનું કામ કરવી છે આપણે. હતી ડોમિનોઝની એડ.
એની કોઈ પણ જો તમે લોકો પીઝા ખરીદવા માંગતા હોય ને, તો મારો એક પ્રોમો કોડ છે. એ પ્રોમો કોડનો તમે ઉપયોગ કરશો ને એટલે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળશે પીઝામાં ડોમિનોઝમાં. એ હું તમને આગળ વિડીયોમાં આપીશ, ત્યારે એડ આવશે ને ત્યારે કહીશ તમને. અને આગળના વિડીયોમાં હું તમને પ્રોમો કોડની જણાવીશ. જે કોઈને પીઝા ખરીદવા હોય ને તો મારા પ્રોમો કોડનો ઉપયોગ કરજો એટલે ડિસ્કાઉન્ટ મળશે. ચાલો, અત્યારે તો નીચે જઈ શરબત કરી પીશું અને બારે જવું છે, બે ત્રણ ડ્રેસ સીવડાવવા છે અને થોડુંક મસાલાનું કામ છે એ પતાવું અને પછી મળીએ. ચાલો. જો મસાલા માર્કેટ આવી ગયા છે, મરચું દળાઈ નાખ્યું. વરસાદ પડી ગયા એટલે મજા આવે એવું હતું નહીં, પણ તોય લઈ લીધું છે. રિસ્ક ઉપર કે જોઈએ સારું રહે છે કે નહીં, લઈ લીધું છે. કેમ કે તૈયાર પેકેટનું ફાવે નહીં ને આ વખતે અમે થોડાક મોડા પડ્યા ને વરસાદ વહેલો પડી ગયો. વરસાદ વહેલો થયો ને એમાં આ વખતનો આખો પ્લાનિંગ બધું ફરી ગયો અને રહી ગયો પછી. કેમ કે ત્રણ ચાર વરસાદ પડી ગયા એટલે પછી એમ થતું હતું કે લેવા કે ન લેવા, તૈયાર લઈ લેશું એમ થતું હતું. અમે કીધું પેકેટના ફાવશે નહીં ને આખું વર્ષ હેરાન થઈશું, એના કરતાં આપણે લઈ લેવી, સારા રહેશે તો ઠીક છે, નહીંતર પછી કંઈક કરશું. અને દર વર્ષે આપણે આ ભાઈ પાસેથી જ લઈ છે. મરચું દળાઈ નાખ્યું, પછી તેલવાળું પણ મેં અહીંયા જ કરાવી નાખ્યું છે. અને હવે હળદરના ધાણા જીરું બધું દળાવશું. મસાલા તો હવે જો એન્ડ ઉપર જ છે. એ ભાઈ કહે છે હા બસ 2-3 દિવસ છે હે ને, પછી પૂરું. મોટા ભાગના બધા વેપારી વયા ગયા છે, કોઈક કોઈક જ છે, પણ હજી દળવાનું ચાલુ છે. અમારા જેવા ઘણા બધા આવે છે હજી, ઘણા કસ્ટમર જોયા હજી દળાવે છે. હાલો, આ લેવાઈ ગયું છે ને હવે આ દળાવવાનું બાકી છે તો દળાઈ લઈએ. હાલો જમવા. જો મસાલા લઈને આવતા રહ્યા, બારે બધા ઓટલા ઉપર ખુલ્લા કરીને મૂક્યા છે. આખી રાત ઠંડા થવા દઈશું અને કાલે ડબ્બામાં ભરશું, બરણીમાં જેમાં ભરવાના હોય નહીં. અને ખીચડી વઘારીને ગઈ હતી, કેવિનને કીધું તો ધ્યાન રાખજે, કેવિને ધ્યાન રાખ્યું અને ખીચડી થઈ ગઈ. પછી એને એમ કહે છે કે બટેકા થોડા કાચા લાગે છે, મેં એક દિવસ ચલાવી લે આજે, કેવિનને કંઈ થોડી ખબર પડે. એના ગેસ બંધ કરવાનું કીધું તો 10 મિનિટ પછી બંધ કરજે, તો એને કરી દીધો. હાલો જમવા. જો ખીચડી વઘારી છે, શાક છે, રોટલી અને કેરી છે, છાશ છે. હાલો જમવા. તો જમીને ફ્રી થઈ ગયા અને હજી તો જમતા હતા ત્યાં એક મહેમાન આવી ગયા હતા. ફટાફટ પછી બધું ઉપાડ્યું, બેઠા અને મહેમાન ગયા હમણાં. પછી વાસણ એ પછી થયા, મહેમાન ગયા પછી. અને જો મસાલા તો આજે રાત્રે અહીંયા જ રાખવાના છે, હમણાં ખાલી પેક કરી દઈશ. પણ અહીં ઠંડકમાં રહે ને તો આ દળા હોય ગરમ ગરમ તો સરખા થઈ જાય. જો મરચું કેવું સરસ લાલ ચટાક આવ્યું છે. જો મરચું, આ રેવા મરચાં જ દળાવું છું દર વર્ષે, એકદમ લાલ, મીડિયમ તીખું થાય અને લાલ. હળદર છે આમાં અને આ ધાણા જીરું છે.
કાલે ભરશું, પણ આને હમણાં ખાલી થોડીક ઢીલી ગાંઠ મારી દઉં, બાકી અહીંયા બહાર જ રાખવા છે. અને તેલનું મોણ પણ ત્યાં જ આપણે મશીનમાં જપાઈ દીધું. મસાલા માર્કેટમાં ગયા તો અહીંયા બધા ઓળખે જ છે હવે મને. તરત મને કહેવા માંડ્યા કે કેમ આ વખતે તમે મોડા છો અને કે આ વખતે તમે વિડીયો ના બનાવ્યો. એટલે મેં કીધું પછી છોકરાઓને એક્ઝામ પૂરી થાય એની રાહ જોતા હતા કે વેકેશન પડશે ત્યારે જઈશું. અને પછી વરસાદ આવી ગયો બે ત્રણ, એટલે પછી અવાણું નહીં. અને પછી મહેમાન હતા, અમે બહારે ફરવા ગયા હતા, એવું બધું થયું અને એમાં મસાલા રહી ગયા અને વિડીયો બનાવવાનો એ રહી ગયો. અને તો મસાલા માર્કેટનો વિડીયો દર વર્ષે બનાવું છું, એટલે આખી મસાલા માર્કેટવાળા મને ઓળખે છે બધાય. જાવ એટલે તરત ઓળખી જાય કે નિશાબેન આવ્યા છે. અને ચાલો, હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. કાલે મળીશું. Bye, good night.